પેજ નંબર 30 પર પ્રશ્ન નંબર 3. પહેલું, એક ભાગીદાર દર મહિનાની અંતે, આમાં અંડરલાઈન શું કરશું આપણે? અંતે શબ્દ આપેલો હોય તો n બરાબર કેટલા લઈશું આપણે? 66ના છેદમાં 12. શરૂઆતમાં શબ્દ આપેલો હોય તો શું લેવાય? 78ના છેદમાં 12. ઉપાડ કરે છે. વર્ષને અંતે કુલ વાર્ષિક ઉપાડ બોલો કેટલો છે? 12. વાર્ષિક ઉપાડ એટલે એક મહિનાનો ઉપાડ કે 12 મહિનાનો? ઉપાડ પર વાર્ષિક કેટલા ટકા વ્યાજ? 12. સવાલ બોલો શું માંગેલું છે? વર્ષના અંતમાં ઉપાડ પર વ્યાજ ગણો. તો ઉપાડ પર વ્યાજનું સૂત્ર લખાવેલું છે. બોલો શું છે? I બરાબર PRN છેદમાં 100. એમાં P બરાબર શું લેવાનું સૂચના આપેલી છે? માસિક ઉપાડ. તો આ દાખલાની અંદર જો તો કોઈ જગ્યા પર માસિક ઉપાડ આપવામાં આવેલો છે? તો પહેલામાં પહેલું કામ આપણે શું કરવું પડે? માસિક ઉપાડ શોધવો પડે. એ માસિક ઉપાડ આપણને કઈ રીતે મળે? તો કે આપણને જો ટોટલ વાર્ષિક ઉપાડ આપેલો છે, તો એક વર્ષની અંદર કેટલા મહિના હોય? તો એને 12 વડે બોલો શું કરી દેવાનું? માસિક ઉપાડ બરાબર અંશમાં બોલો શું લખાશે? છેદમાં કુલ ઉપાડ બોલો કેટલો છે? ભાગ્યા બોલો બરાબર માસિક ઉપાડ મળી ગયો. આ દાખલાની અંદર રકમમાં જો માગવામાં શું આવેલું છે? ઉપાડ પર વ્યાજ. તો આપણે સૂત્ર લખીશું, ઉપાડ પર વ્યાજ. વ્યાજને અંગ્રેજીમાં શું કહેવાય? આઈ બરાબર બોલો શું આવે? PRN છેદમાં 100. એમાં P બરાબર શું લેવામાં આવે છે? માસિક ઉપાડની રકમ. તો માસિક ઉપાડની રકમ બોલો કેટલી છે? 1000. R એટલે વ્યાજનો દર બોલો કેટલો છે? 12ના છેદમાં. અને n બરાબર શું લેવામાં આવે? મુદ્દત 78 અથવા 66. શરૂઆતમાં આપે તો અને આમાં અંતે આપેલું છે તો ગુણ્યા શું કરાય? બરાબર 660. પરીક્ષામાં મેં અહીંયા બરાબરની નિશાની કરીને બાજુ બાજુમાં લખેલું છે. તમારે બાજુમાં નથી લખવાનું. ક્યાં લખવાનું છે? નીચે.